टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ડિજિટલ અરેસ્ટના અનેક કેસ આપે જોયા હશે, સાંભળ્યા હશે, પણ ગીર સોમનાથનો એક કેસ ચોંકાવનારો છે, જ્યાં એક મહિલાએ આપઘાત કરવો પડ્યો, પોતાનું જીવન ટૂંકાવવું પડ્યું. કહાની પાકિસ્તાન સાથે જોડાયેલી છે. આખી આ ઘટનામાં ગીર સોમનાથ અને પાકિસ્તાનનું શું છે કનેક્શન? શા માટે આ મહિલાએ એટલી હદે કંટાળી ગઈ કે તેને આપઘાત કરવો પડ્યો? તેના કારણ ખરેખર ચોંકાવનારા છે.
ડિજિટલ અરેસ્ટનો શિકાર બની ગીર સોમનાથની મહિલા. ઇન્કમટેક્સ અને પોલીસના નામે પડાવ્યા રૂપિયા. અજાણ્યા ડિજિટલ માફિયા સામે પરિવાર બન્યો લાચાર. તારીખ 28 ઓગસ્ટ 2025નો એ દિવસ હતો જ્યારે ગીર સોમનાથના વેરાવળમાં ડિજિટલ અરેસ્ટનો ભોગ બનેલી બિલ્ડરની પત્ની પૂજાબેને અનાજમાં નાખવાની ગોળીઓ ખાઈને જીવન ટૂંકાવી દીધું. આખરે કેમ તેઓ આપઘાત કરવા મજબૂર થયા? આરોપી કેવી રીતે તેમને ડરાવતા ધમકાવતા હતા તેની હકીકત જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે કાલ ઉઠીને આ ડિજિટલ માફિયા તમારા નંબર પર પણ કોલ કરી શકે છે, તમને પણ પોતાનો શિકાર તેઓ બનાવી શકે છે. અને એટલે જ તમારા માટે ગીર સોમનાથના પૂજા આપઘાત કેસની હકીકત જાણવી જરૂરી છે. કહાની એક બિલ્ડર પરિવારની છે. વેરાવળમાં જમીન મકાનનો વ્યવસાય કરતા અશોકભાઈ પ્રવીણચંદ્ર ચોલેરાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમણે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ પૂજાબેનના મોબાઈલ નંબર પર બે નંબર પરથી કોલ આવતા હતા, જેમાં એક નંબર હતો ભારતનો અને બીજો નંબર હતો પાકિસ્તાનનો. ભારતના +91 97842 4474 નંબર પરથી કોલ આવતા હતા અને પાકિસ્તાનના +92 3411318501 નંબર ઉપરથી કોલ આવતા હતા. આ કોલ્સના કારણે પૂજાબેન છેલ્લા કેટલાય સમયથી ખૂબ જ તણાવમાં હતા અને બરાબર જમતા પણ ન હતા.
આ બંને નંબર પરથી તેમને પાર્સલ મોકલવા બાબતે ઇન્કમટેક્સ અને પોલીસના નામે ડરાવવામાં આવતા હતા. તેમને પોલીસના નામે ધમકીઓ આપવામાં આવતી હતી કે જો પૈસા નહીં આપો તો તમારો આખો પરિવાર ફસાઈ જશે. આરોપીઓએ પૂજાબેનને માનસિક ત્રાસ આપીને વધુ પૈસાની માંગણી કરી હતી અને 2 દિવસમાં અલગ અલગ સમયે તેમને રૂપિયા પડાવી લીધા હતા. આરોપીએ જુદા જુદા બે યુપીઆઈ આઈડીમાં પૂજાબેન પાસેથી રૂપિયા 1,15,000 ટ્રાન્સફર કરાવી લીધા. આટલા રૂપિયા પડાવ્યા પછી પણ આરોપીઓ ધરતા ન હતા. તેમણે પૂજાબેન પાસેથી રૂપિયાની માંગણી ચાલુ જ રાખી. તેઓ પૂજાબેનને સતત કોલ્સ કરતા રહ્યા અને તેના કારણે પૂજાબેન ખૂબ જ ત્રાસી ગયા હતા. આરોપીઓએ પૂજાબેનને ધમકાવવા માટે વોટ્સએપમાં કેટલાક વિડીયોઝ પણ મોકલ્યા હતા. એક વિડીયોમાં એક પોલીસ અધિકારીની ઓફિસને સીબીઆઈની ઓફિસ ગણાવી હતી અને આ ઓફિસે સહી કરવા આવવાનું છે તેમ કહેવામાં આવ્યું હતું. બીજો વિડીયો પોલીસ કંટ્રોલ અને કમાન્ડ સેન્ટરનો છે, જેમાં આરોપી બેકગ્રાઉન્ડમાં એવું બોલી રહ્યું છે કે આમના વિરુદ્ધ કડકમાં કડક કેસ નોંધો. ત્રીજો વિડીયો એવો છે કે જેમાં ઉચ્ચ પોલીસ અધિકારી જેવા વ્યક્તિ કારમાં બેસે છે. આ વિડીયોના બેકગ્રાઉન્ડમાં આરોપી એવું બોલે છે કે અમે તમારા ઘરે આવીએ છીએ અને બધાને ઘરની બહાર કાઢીને મારીશું.
नहीं, आप लोग समझते क्या थे कि हम निकलेंगे नहीं आपकी तरफ? ये देख लीजिए, ठीक है ना। अब ये गाड़ी लेके हम यहाँ से निकल रहे हैं, आप लोगों को पूछते हैं, ठीक है ना। आप लोग तमाशा बना रहे हैं सुबह से लेके अभी तक के। टाइम देखो, टाइम क्या लगा दिया था। अब आपके घर पे आएंगे, यहाँ से कुत्ते की तरह आप लोगों को घसीट के सीधा थाने के अंदर डालेंगे, ठीक है। ये मैं सामने से भी आपको दिखा देता हूँ, ये सारे सीबीआई वाले खड़े हैं, ये गौर से चेक करो आप। अभी आपकी तरफ निकल रहे हैं, आपको बताते हैं यहाँ पे आके।
આ તમામ વિડીયો જોતા એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આરોપીઓએ અસલી પોલીસ અધિકારીઓના વિડીયો વિવિધ માધ્યમોમાંથી લઈને તેનો ઉપયોગ ડિજિટલ અરેસ્ટ માટે કર્યો છે. આ સમગ્ર હકીકત ત્યારે સામે આવી જ્યારે આપઘાતનું કારણ જાણવા માટે પરિવારજનોએ પૂજાબેનનો ફોન ચેક કર્યો અને જ્યારે પૂજાબેનનું વોટ્સએપ ચેક કરવામાં આવ્યું તો પરિવારના સભ્યો પણ સ્તબ્ધ થઈ ગયા. ઘટનાને લઈને મહિલાના પતિ અશોક ચોલેરાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પત્નીના આપઘાતને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
પૈસાની માગણી હતી અને ડરાવવામાં આવતા હતા, ભાઈ તમારા આખા ઘરને અરેસ્ટ કરવામાં આવશે અને તમે આમ નથી કરતા, તેમ નથી કરતા, ટૂંકમાં એવી રીતે બધું હતું. અને એના એક ધારા ફોનો ચાલુ હતા, એના નહીં નહીં તો 150 ફોન હતા. અને જ્યારે અમે હોસ્પિટલે એને લઈ જતા હતા ત્યારે બી એના ફોન આવવાના સતત ચાલુ જ હતા. અને એને તો ટૂંકમાં ટ્રાન્ઝેક્શન બી કરતા નહોતો આવડતો. અમારા નીચે દુકાન જે છે એમની પાસે એને રિક્વેસ્ટ કરી કે ભાઈ, મેં પાર્સલ મગાવ્યું છે તો તમે આમાં પૈસા મને કરી આપો ને, હું તમને પછી આપી દઈશ. એવી રીતના નીચે દુકાનવાળા પાસેથી અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરાવીને ટોટલ 1,15,000 જેવું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. એ પછી પણ એને ઉપરથી પૈસાનું પ્રેશર આવતું હતું. પછી નીચેવાળાને કીધું, નીચેવાળાએ ના પાડી કે હવે મારી પાસે નથી.
આરોપીઓએ મહિલાને ઇન્કમટેક્સના સિક્કાવાળો એક ફોટો મોકલ્યો હતો, જેમાં પોલીસ અધિકારીઓના ફોટા હતા. તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તેમને 35,44,000 રૂપિયાની લોટરી લાગી છે અને તેના માટે તમારે 1,10,000 રૂપિયા ઇન્કમટેક્સની ફી ભરવી પડશે. આ photo UK mail courier copy નામની કંપની મારફતે પાર્સલ મોકલ્યાની રસીદ પણ છે, જેમાં મહિલાના ફોટો સાથે આધાર કાર્ડની વિગતો પણ હતી. એટલું જ નહીં, પાર્સલ પેક થતું હોવાનો અને આ પાર્સલ મશીન પરથી પસાર થઈને તેના પર બારકોડ લાગતો હોવાનો પણ એક વિડીયો મોકલવામાં આવ્યો હતો. વાસ્તવમાં આવો કોઈ પાર્સલ મહિલાએ મંગાવ્યું જ ન હતું, તેમ છતાં તેના પર કોલ કરીને તેને ડરાવવામાં આવતી હતી. આખરે કંટાળી ગયેલા પૂજાબેને જીવનનું અંતિમ પગલું ભરી લીધું.
આ ફરિયાદની વિગત એવી છે કે આ જે ફરિયાદી છે તેમના પત્ની પૂજાબેન છે. પૂજાબેનને તેઓના વોટ્સઅપ મોબાઈલ પર આરોપીઓના સતત કોલ આવતા હતા કે તેઓએ પાર્સલ મોકલ્યું છે અને એ પાર્સલ અનુસંધાને તેમને ઇન્કમટેક્સ અને પોલીસના નામનો ડર બતાવી એમને ગમે તે રીતે તેઓ હેરાન પરેશાન કરતા હતા અને એમની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ બાબતથી એમણે ત્રાસ સહન ન થતા પોતે અચાનક જ એમણે ઝેરી ટીકડા ખાઈ અને પોતાના જીવનનો અંત આણ્યો છે. જે બાબતે પોલીસે ફરિયાદ દાખલ કરી છે.
આખી ઘટનામાં પાકિસ્તાનના નંબર પરથી કોલ કરનારને શોધવાનો પોલીસ સામે પડકાર છે. આ મામલે હવે પોલીસ તપાસ ચલાવી રહી છે, પરંતુ આરોપીઓ ક્યારે પકડાશે તે એક મોટો પ્રશ્ન છે. પરંતુ દેશમાં ડિજિટલ અરેસ્ટના કિસ્સા વધી રહ્યા છે, તેવામાં પોલીસ પણ લોકોને અપીલ કરી રહી છે કે કોઈ પણ અજાણ્યા કોલ્સ પર વિશ્વાસ ન કરવો અને જો અજાણ્યા નંબર પરથી વારંવાર કોલ આવતા હોય તો પરિવાર સાથે વાતચીત કરીને પોલીસનો સંપર્ક કરવો જોઈએ.
આ ઘટનાના પગલે તમામ લોકોને એક જ સંદેશ છે કે જ્યારે પણ આવા કોઈ પણ ફોન કોલ્સ આવતા હોય તો પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરે, તેઓને પણ ધ્યાનમાં લાવે અને આવી કોઈ પણ બાબતમાં તેઓ ન આવે અને સતત એલર્ટ રહી અને જ્યારે પણ કોઈ આવી બાબતો આવે તો પોલીસને છે કે ગમે તે એજન્સીને સંપર્ક કરે, જેથી તેઓ આવી કોઈ પણ મુસીબતમાંથી તેમનું નિરાકરણ લાવી શકાય.
મહત્વનું છે કે ડિજિટલ અરેસ્ટના કિસ્સામાં ઓછા ભણેલા લોકો અને વૃદ્ધને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે, કારણ કે આરોપીઓને લાગે છે કે આવા લોકો જલ્દી ડરી જાય છે અથવા તેઓ તેમની વાત સાચી માની બેસે છે અને એટલે જ આવા કિસ્સા વધી રહ્યા છે. તેવામાં લોકોએ પણ હવે સતર્ક રહેવાની જરૂર છે.
અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.